લગનગાળામાં પડ્યા હતા અને હવે ખાવું તું દેશી ભાણું, તો મેં કીધું રવિવારે લઈ આખા વીડિયો કરી નાખું. આખા વિડીયોની અંદર શું હોય કે ભાઈ સવારે નાસ્તામાં શું ખાધું, બપોરે શું ખાધું ને સાંજે શું ખાધું. તો બપોરે ખાવું હતું દેશી, તો દેશીની અંદર મારે ખાવી હતી અડદની દાળ, પરંતુ અડદની દાળ લેવા જવી પડે એમ હતી. પછી જોયું તો ખાટા અડદ તો થાય એમ હતા, તો ખાટા અડદ અને રોટલો બે બનાવી નાખ્યું, મજા આવી ગઈ. ખાટા અડદ એ ખાઈ શકીએ જ્યારે આપણે અડદની દાળ અવેલેબલ ન હોય ત્યારે. સંભારો, પાપડ, છાશ, અરે મોજે મોજ પડી ગઈ યાર. હાલો જમવા માટે યાર.
બાદ આપણે બપોરના જમવામાં અડદ બનાવવાના છે. આખા અડદ બનાવવા માટે મેં સૌપ્રથમ થાળીમાં અડદ લઈ અને એમાં કાંકરી હોય તે આ રીતે જોઈ અને દૂર કરી છે. તેમાં તમે જોઈ શકો છો કાળી કાંકરી આ હોય છે, તો એને આપણે સાફ કરી લેવાની છે. ત્યારબાદ આપણે 3 ગ્લાસ જેટલું કુકરમાં પાણી મૂકી અને આ રીતે એક વાટકો એટલું આપણે અડદ લીધા છે. તેને સૌપ્રથમ આપણે ધોઈ નાખશું. સરસ સ્વચ્છ પાણીથી ધોઈ લેશું. તમે જોઈ શકો છો બહુ જ સરસ સ્વચ્છ થઈ ચૂક્યા છે આપણા અડદ અને મેલ જેવું પાણી પણ નીકળે છે, એને દૂર કરી દેશું અને અડદને આપણે કુકરમાં ઓરી દેશું. આ રીતે આપણે અડદને ઓરી અને કુકરનું ઢાંકણ આપણે બંધ કરવાનું છે. 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે આને કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. આ અડદને થોડી ચડતા વાર લાગશે એટલે 5-6 સીટી થવા દેવાની છે તમારે. ત્યારબાદ આપણા મગ જેવા જ બફાઈ જાય છે અડદ, એકદમ સરસ. આપણે ચેક કરી લેવાનું છે, જો ન બફાણા હોય તો તમે પાછું પણ મૂકી શકો છો. આ રીતે મેં વાટકો જેટલી છાશ લઈ અને એમાં અડધા વાટકા જેટલો ચણાનો લોટ લઈ અને એમાં ઉમેરી અને એને આપણે ડોઈ નાખશું. જેવી રીતે આપણે કઢીને ડોઈએ એ રીતે આપણે આને ડોઈને એક બાજુ રાખી દેવાનું છે, જેથી ખાટા અડદ બહુ સરસ લાગે છે. ખાટી છાશ હોવી ખૂબ જરૂરી છે. આ તમે ગાંગડી કોઈ રીએ નહીં એ રીતે, લમ્સ રીએ નહીં એ રીતે આપણે હાથની મદદથી સરસ રીતે ગાંગડી ભાંગી અને સરસ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ આપણે અડદ બફાણા છે કે નહીં. મારા અડદ એકવારમાં બફાણા નથી, તેથી મેં પાછા એને 2 સીટી થવા દીધી હતી. ત્યારબાદ ફરી આપણે કુકરનું ઢાંકણ બંધ કર્યું અને 2 સીટી તેને વગાડી લેશું. ત્યારબાદ આપણે સાઈડમાં કોબીનો સંભારો કરવો છે, તો એને પણ આપણે સુધારી લેશું. કોબીને ઝીણી ઝીણી સુધારી અને આપણે સરસ રીતે ડીશમાં તૈયાર કરશું. ત્યારબાદ આપણું આ અડદ પણ ચડી જાય તેને સાઈડ પર રાખી અને બીજી બાજુ આપણે તપેલીમાં તેલ મૂકી દેવાનું છે. આપણી રસોઈ બનતી સરસ લાગી રહી છે આપણી.
આ રીતે મેં રાઈથી સંભારાને વઘાર્યો છે.
થોડીક એવી રાઈ અને થોડુંક એવી હિંગ એડ કરી દીધી છે. ત્યારબાદ તેની અંદર થોડુંક એવું આપણે નાખી દીધી છે કોબી. આપણે સિમ્પલ ટ્રીકથી સંભારો બનાવીએ છીએ, નથી આની અંદર આપણે કોઈ મરચાંનો ઉપયોગ કરતા, નથી આની અંદર આપણે નકરા મસાલાનો ઉપયોગ કરતા, ખાલી હળદર અને ખાલી મીઠું, બસ બીજું કાંઈ ના જોઈએ. મસ્ત મજાનો સંભારો તૈયાર થાય છે. તો બીજી સાઈડ આપણા અડદ પણ બફાય છે. અડદમાં થોડુંક કાચા રહી ગયા હતા એટલે આપણે બે સીટી વધારે રહેવા દીધી છે.
આ આપણો સંભારો ચોળવી લેશું આપણે થોડો. ચમચીની મદદથી આપણે હલાવી અને સરસ રીતે સંભારાને મિક્સ કરી દેવાનું છે. હળદર મીઠું મિક્સ થઈ જાય. આ મીઠાને થોડું એવું પાણી કરશે એટલે થોડી એવી વાર લાગશે, જેથી કરીને આપણે એમાં ને એમાં બફાઈ જાય કોબી. અને આ રીતે હલાવી અને સરસ રીતે પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને ચોળવી લેવાનું છે. ત્યારબાદ આપણે જારી મૂકી અને આપણે આપણા અડદના પાપડ પણ શેકવાના છે. આ રીતે આપણું ફૂલ ભાણું તૈયાર થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો. હું પહેલાં હવે સાઈડમાં અડદ થાય છે ત્યાં સુધીમાં પાપડ પણ શેકી લઈશ, જેથી કરીને આપણી રસોઈ ફટાફટ બને. એક પછી એક આપણે કામ કરતું જવાનું છે. આ રીતે રસોઈ ફટાફટ બને છે. આ પાપડ શેકાઈ રહ્યા છે આપણા. એક પાપડ શેકાઈ ચૂક્યો છે અને આ બીજો પાપડ પણ શેકી લેશું. આ રીતે તમે રસોઈમાં જો બંને ગેસ ચાલુ હશે અને આ રીતે થોડું એવું માઇન્ડથી તમે કામ લેશો તો તમારી રસોઈ ખૂબ ઝડપથી બની જશે. ને આ વિડીયો જો તમને ગમે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રોમાં શેર કરજો આ વિડીયો. આ રીતના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. આ કુકરમાં આપણી વિસલ થઈ ચૂકી છે. ત્યારબાદ આપણે એને ખોલી અને ચેક કરી લેશું. આપણા અડદ લગભગ બફાઈ ચૂક્યા છે. હા, આપણા અડદ સરસ રીતે બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. હાથની મદદથી આપણે ચેક કરી લેવાનું છે. અડદ એકદમ સરસ બફાઈ ચૂક્યા છે આપણા. ત્યારબાદ આપણે આ ડોયેલી છાશ છે તેને એમાં એડ કરી અને થોડીવાર ઉકળવા દેવાનું છે. ગેસ ચાલુ કરી દઈશું. એમાં થોડી એવી હળદર ઉમેરશું અને થોડું એવું મીઠું ઉમેરશું. આપણે પહેલાં પણ મીઠું ઉમેર્યું હતું, તો આપણે છાશના ભાગનું મીઠું ઉમેરવાનું છે અને એકદમ એક રસ કરી અને સરસ રીતે હલાવી અને ઉકળવા દેવાનું છે. 2-4 મિનિટ સુધી આપણે ઉકળી જાય ત્યારબાદ આપણે તેનો વઘાર કરવાનો છે. આ રીતે બધું મિક્સ કરતું જવાનું છે. ઘાટા થઈ જશે તમારા અડદ અને ખાટા પણ થઈ જશે. જો તમને થોડી એવી મને છાશ ઓછી લાગી હતી એટલે મેં થોડી એવી છાશ ફરી ઉમેરી હતી. બહુ ઘાટા લાગતા હતા એટલે તમારે જેવા ઘાટા કરવા હોય તેવા તમે કરી શકો છો. ત્યારબાદ તેલ મૂકી અને આપણે તેને રાઈ જીરાનો વઘાર કરશું.
અને તેમાં અડદને આપણે ઉમેરશું. આ રીતે રાઈ તતડી ગયા બાદ આપણે એમાં જીરું ઉમેરશું અને ત્યારબાદ ચપટી એક હિંગ ઉમેરશું આપણે અને ત્યારબાદ આપણે અડદને તેમાં વઘારી દેવાના છે. આ રીતે સરસ વઘાર થઈ ગયા બાદ તમારા અડદ એકદમ ટેસ્ટી બની જશે. તમે જોઈ શકો છો, આ કઢી પણ નહીં અને મગ પણ નહીં એવા અડદ થાય છે. સરસ બધું મિક્સ થઈ છે ને રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરશો. આપણા અડદ ઉકળી ગયા છે. ત્યારબાદ આપણે એમાં ધાણા ભાજી નાખી દઈશું એ અને બટકે ચડે તેવા અડદ આપણા તૈયાર થઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો, જોતા ખાવાનું મન થઈ જાય તેવા છે. ત્યારબાદ આપણે હવે રોટલાની તૈયારી કરશું. આપણે બાજરાનો લોટ લઈ લીધો છે અને 2 રોટલા જેટલો આપણે ચારી લીધો છે. ત્યારબાદ આપણે ગેસ પર આપણે તાવડી મૂકી દેવાની છે. બીજી બાજુ આપણે લોટને સરસ રીતે મસળી લેશું. તેમાં થોડું એવું મીઠું ઉમેર્યું છે. તમારે ઓછા વધતા પ્રમાણમાં મીઠું તમે તમારી રીતે મુજબ નાખી શકો છો.
આ રોટલાનો લોટ બંધાઈ જાય ત્યારબાદ રોટલાને તમારે ઘડી નાખવાના છે. આખો વીડિયો જોજો, હું તમને છેલ્લે સુધી બતાવીશ કે રોટલા કઈ રીતના ઘડવામાં આવે છે.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign.
I wanna be the greatest. Everybody on the fake shit. I look around and feel like everybody is the fakest. I make this every day and I'm impatient, hoping one day I blow up from the basement. Statement, the top is so vacant. I don't hear shit that I think is amazing. Waiting for my day when I'm playing sold out shows for 1,000 faces. Hey, give me that crown, get in my way and to be put down. It ain't your place, all this my town. If I want that shit, then I'll get it right now. I'm losing it, the noose it fits, some losing shit, a stupid myth. You choose to live or choose to dip, you choose to fight or lose your grip and lose a gift. Oh.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign,
Yeah. There's no mercy in this world, just hunger thirsty persons in different versions. Each new update, that shit worsens. Why? Pull back the curtain and you'll see the different vermin. We all have different burdens that all seem to cause disturbance. Yo, so do me a favor, don't treat me like a neighbor. Don't need the different flavors of your problems just to savor. I've got my own issues, I need a comb to get through. Don't need to groan with you, just go get your own tissue.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign.
That's it, the end of the song. Next time you'll sing along. Trust me, there's nothing wrong. I just need to carry on, 'cause society's a myth put there to make you sit. Listen to what they give. Don't ask questions, shut your lid. Yeah, don't ask questions, shut your lid. I need to run away from this and go get off the grid. Feel like my brain is overloaded, man, I'm losing it. Don't let them tell you what to do, man, they don't know shit.
મસ્ત મજાનું દેશી ભાણું તૈયાર છે. એ આપણે તમે જોઈ શકો છો, આખા અડદ છે, રોટલો છે, કોબીનો સંભારો છે, રાયતા મરચાં છે, પાપડ છે, છાશ છે અને લાડુ પણ પડ્યા હતા તો ખાઈ લીધા છે યાર. આટલા દિવસથી લગનગાળામાં પડ્યા હતા અને હવે ખાવું તું દેશી ભાણું, તો મેં કીધું રવિવારે લઈ આખા વીડિયો કરી નાખું. આખા વિડીયોની અંદર શું હોય કે ભાઈ સવારે નાસ્તામાં શું ખાધું, બપોરે શું ખાધું ને સાંજે શું ખાધું. તો બપોરે ખાવું હતું દેશી, તો દેશીની અંદર મારે ખાવી હતી અડદની દાળ, પરંતુ અડદની દાળ લેવા જવી પડે એમ હતી. પછી જોયું તો ખાટા અડદ તો થાય એમ હતા, તો ખાટા અડદ અને રોટલો બે બનાવી નાખ્યું, મજા આવી ગઈ. ખાટા અડદ એ ખાઈ શકીએ જ્યારે આપણે અડદની દાળ અવેલેબલ ન હોય ત્યારે. સંભારો, પાપડ, છાશ, અરે મોજે મોજ પડી ગઈ યાર. હાલો જમવા માટે યાર.